હર હર મહાદેવ, જય દ્વારિકાધીશ. આજના આ સુંદર ભજનમાં એક સુંદર વાત કરવામાં આવી છે કે જેમાં અવધ નગરીમાં જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થવા જઈ રહ્યો છે, આ મહોત્સવ એ દરેક ભારતવાસીઓ માટે ગર્વની વાત છે. જેમ દિવાળીનો તહેવાર ઉજવીએ એવી જ રીતે આ મહોત્સવને ઉજવવાનો છે. તો આ મહોત્સવમાં સીતાજી માટે એક સુંદર સાડી તૈયાર કરવામાં આવી છે અને આ સુંદર સાડી એ ગુજરાતમાં સુરતના કારીગરોએ સાથે મળી અને સંપૂર્ણ રામાયણની રચના એ આ સાડીમાં દર્શાવી છે. અનેક ભાષાઓમાં ભગવાન શ્રી રામના નામ અને કોઈ પણ વ્યક્તિ સમજી શકે એવી ભાષામાં અને એવી શૈલીમાં આ સુંદર સાડી તૈયાર કરવામાં આવી છે. પ્રાણ પ્રતિષ્ઠાના દિવસે મા સીતાજી આ સાડી પહેરશે અને સર્વ પ્રથમને દરેક વ્યક્તિને, આખા એ ભારતવાસીઓને સુંદર આશીર્વચનો આપશે. તો આવું સુંદર ભજન એ આજ તમારી સમક્ષ રજૂ કરવા જઈ રહી છું. જો તમને આ ભજન ગમે તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને ભજન ગમે તો કમેન્ટમાં જય શ્રી રામ લખવાનું ભૂલશો નહીં. જય શ્રી રામ. બોલીએ રામચંદ્ર ભગવાન કી જય. સુરતમાં સીતાજીની સાડી બનાવી, સુરતમાં સીતાજીની સાડી બનાવી, મોંઘા તે મૂલની સાડી સીતાજીની સાડી બનાવી, મોંઘા તે મૂલની સાડી સીતાજીની સાડી બનાવી. ઈરે સાડીમાં કેવા નામ લખિયા, ઈરે સાડીમાં કેવા નામ લખિયા, કેવી રે પાડી એમાં ભાતું સીતાજીની સુંદર સાડી, કેવી રે પાડી એમાં ભાતું સીતાજીની સુંદર સાડી. સુરતમાં સીતાજીની સાડી બનાવી, સુરતમાં સીતાજીની સાડી બનાવી, મોંઘા તે મૂલની સાડી સીતાજીની સુંદર સાડી. ચૌદ ભાષામાં એમાં જય શ્રી રામ લખિયા, ચૌદ ભાષામાં એમાં જય શ્રી રામ લખિયા, આખી રામાયણની ભાતું સીતાજીની સુંદર સાડી.
આખી રામાયણની ભાતું સીતાજીની સુંદર સાડી. સુરતમાં સીતાજીની સાડી બનાવી. પ્રથમ પેલા બાલકાંડ રચ્યો, રામજીની બાળ લીલા એમાં દર્શાવી. મોટા થયા ને ઋષિ ગયા સીતાજીની સુંદર સાડી. મોટા થયા ને ઋષિ સાથે ગયા સીતાજીની સુંદર સાડી.
માં સીતાજીની સાડી બનાવી, મોંઘા તે મૂલની સાડી સીતાજીની સાડી બનાવી. તાડકાને મારી વાલે અહલ્યા યુગારી, તાડકાને મારી વાલે અહલ્યા યુગારી. જનક દરબારમાં વાલે ધનુષ ભાંગ્યું, જનક દરબારમાં વાલે ધનુષ ભાંગ્યું. સીતારામના થયા છે વિવાહ રે સીતાજીની સુંદર સાડી. સુરતમાં સીતાજીની સુંદર સાડી, મોંઘા તે મૂલની સાડી સીતાજીની સુંદર સાડી. અયોધ્યા કાંડ એમાં બીજો લખાણો, અયોધ્યા કાંડ એમાં બીજો લખાણો. રાજ તિલકની કરી તૈયારી, કઈ કઈએ વરદાન માંગ્યા સીતાજીની સુંદર સાડી. કઈ કઈએ વરદાન માંગ્યા સીતાજીની સુંદર સાડી. સુરતમાં સીતાજીની સુંદર સાડી, મોંઘા તે મૂલની સાડી સીતાજીની સુંદર સાડી.
રામ લખન જાનકી વનમાં ચાલ્યા, રામ લખન જાનકી વનમાં ચાલ્યા. ગૃહ રાજાએ એના ચરણ પખાડ્યા, ગૃહ રાજાએ એના ચરણ પખાડ્યા. ગંગાજી પાર ઉતાર્યા સીતાજીની સુંદર સાડી. ગંગાજી પાર ઉતાર્યા સીતાજીની સુંદર સાડી. સુરતમાં સીતાજીની સાડી બનાવી, મોંઘા તે મૂલની સાડી સીતાજીની સુંદર સાડી.
ભાઈ ભરત તો ગોતવાને ચાલ્યા, ભાઈ ભરતને રામજી ભેટ્યા. ચરણ પાદુકા આપી રામે સીતાજીની સુંદર સાડી. ચરણ પાદુકા આપી રામે સીતાજીની સુંદર સાડી. સુરતમાં સીતાજીની સાડી બનાવી, મોંઘા તે મૂલની સાડી સીતાજીને સુંદર સાડી. અરણ્ય કાંડ એમાં ત્રીજો લખાણો, અરણ્ય કાંડ એમાં ત્રીજો લખાણો. પંચવટીમાં વાલે મઢુલી બનાવી, પંચવટીમાં વાલે મઢુલી બનાવી. સુરપંખાના નાક કાન કાપ્યા સીતાજીની સુંદર સાડી. સુરપંખાના નાક કાન કાપ્યા સીતાજીની સુંદર સાડી. સુરતમાં સીતાજીની સાડી બનાવી, મોંઘા તે મોલની સાડી સીતાજીની સુંદર સાડી. માયાવી રૂપે મૃગલો રે આવ્યો, માયાવી રૂપે મૃગલો રે આવ્યો. માતા સીતાજીને રુદિયે રે ભાળ્યો, માતા સીતાજીને રુદિયે રે ભાળ્યો. મૃગલો મારવા રામ લખન જાય રે સીતાજીની સુંદર સાડી. મૃગલો મારવા રામ લખન જાય રે સીતાજીની સુંદર સાડી. સુરતમાં સીતાજીની સાડી બનાવી, મોંઘા તે મૂલની સાડી સીતાજીની સુંદર સાડી. સાધુના વેશે રાવણ આવ્યો, સાધુના વેશે રાવણ આવ્યો. ભિક્ષા દેવાને સીતાજી રે આવ્યા, ભિક્ષા દેવાને સીતાજી રે આવ્યા. જટાયુને મોક્ષ ગતિ થાય રે સીતાજીની સુંદર સાડી. જટાયુને મોક્ષ ગતિ થાય રે સીતાજીની સુંદર સાડી. સુરતમાં સીતાજીની સાડી બનાવી, મોંઘા તે મૂલની સાડી સીતાજીની સુંદર સાડી. રામ લખન સીતાજીને ગોતવાને હાલ્યા, રામ લખન સીતાજીને ગોતવાને હાલ્યા. રસ્તામાં જટાયુ ઘાયલ દેખાયા, રસ્તામાં જટાયુ ઘાયલ દેખાણ, જટાયુને મોક્ષ ગતિ આપી સીતાજીની સુંદર સાડી. જટાયુને મોક્ષ ગતિ આપી સીતાજીની સુંદર સાડી. સુરતમાં સીતાજીની સાડી બનાવી, સુરતમાં સીતાજીની સાડી બનાવી, મોંઘા તે મોલની સાડી સીતાજીની સુંદર સાડી. શબરીના આશ્રમે રામજી પધાર્યા, શબરીના આશ્રમે રામજી પધાર્યા. એઠા જૂઠા બોર મારા રામે આરોગ્યા, એઠા જૂઠા બોર રામે પ્રેમે આરોગ્યા. શબરીને નવધા ભક્તિ આપી સીતાજીની સુંદર સાડી. શબરીને નવધા ભક્તિ આપી સીતાજીની સુંદર સાડી. સુરતમાં સીતાજીની સાડી બનાવી, મોંઘા તે મૂલની સાડી સીતાજીની સુંદર સાડી. કિષ્કિંધા કાંડ એમાં ચોથો રચાયો, કિષ્કિંધા કાંડ એમાં ચોથો રચાયો. રામ લખન ને હનુમાનજી ભેટિયા, રામ લખન ને હનુમાનજી ભેટિયા. હનુમાનજી લંકામાં જાય રે સીતાજીની સુંદર સાડી. હનુમાનજી લંકામાં જાય રે સીતાજીની સુંદર સાડી. સુરતમાં સીતાજીની સાડી બનાવી, મોંઘા તે મૂલની સાડી સીતાજીની સુંદર સાડી. વાલી વાનરનો વધ રે કર્યો, વાલી વાનરનો વધ રે કર્યો. સુગ્રીવજીને વાલે રાજય પાવ્યું, સુગ્રીવજીને વાલે રાજય પાવ્યું. હનુમાનજી લંકામાં જાય રે સીતાજીની સુંદર સાડી. હનુમાનજી લંકામાં જાય રે સીતાજીની સુંદર સાડી.
સુરતમાં સીતાજીની સાડી બનાવી, મોંઘા તે મૂલની સાડી સીતાજીની સુંદર સાડી. સુંદર કાંડ એમાં પાંચમો લખાણો, હનુમાનજી તો લંકાગઢ પહોંચ્યા, વિભીષણને ભેટ્યા હનુમાન રે સીતાજીની સુંદર સાડી.
વિભીષણને ભેટ્યા હનુમાન રે સીતાજીની સુંદર સાડી. સુરતમાં સીતાજીની સાડી બનાવી, મોંઘા તે મૂલની સાડી સીતાજીની સુંદર સાડી. અશોક વાટિકામાં સીતાજીને જોયા, રામની નિશાની હનુમાનજીએ આપી. માતા સીતાના લીધા આશીર્વાદ રે સીતાજીની સુંદર સાડી. સુરતમાં સીતાજીની સાડી બનાવી, મોંઘા તે મૂલની સાડી સીતાજીની સુંદર સાડી. ઝાડવા જંજેડિયાને ફળ રે ખાધા, ત્યાંથી સૈનિકો સભામાં આવ્યા. રાવણે સજા આપી સીતાજીની સુંદર સાડી. સુરતમાં સીતાજીની સાડી બનાવી, મોંઘા તે મૂલની સાડી સીતાજીની સુંદર સાડી. પૂંછડે રાવણ આગ લગાડી, હનુમાનજી તો આમ તેમ કૂદે. લંકામાં આગ એવી લાગી સીતાજીની સુંદર સાડી. લંકામાં આગ એવી લાગી સીતાજીની સુંદર સાડી. લંકા કાંડ એમાં છઠ્ઠો લખાણો, રામેશ્વર મહાદેવની સ્થાપના રે કીધી. સમુદ્ર ઉપર બાંધી પાડ સીતાજીની સુંદર સાડી. સમુદ્ર ઉપર બાંધી પાડ સીતાજીની સુંદર સાડી. સુરતમાં સીતાજીની સાડી બનાવી, મોંઘા તે મૂલની સાડી સીતાજીની સુંદર સાડી. વાનર સેના સાથે લંકામાં આવ્યા, રાજા રાવણને રણમાં રોડ્યો. વિભીષણને સોંપ્યું વાલે રાજ સીતાજીની સુંદર સાડી. વિભીષણને સોંપ્યું વાલે રાજ સીતાજીની સુંદર સાડી. સીતાજીને લઈને રામ પધાર્યા, સીતાજીને લઈને રામ અવધ પધાર્યા. અયોધ્યા નગરીમાં આનંદ આનંદ ઉત્સવ, રાજ સિંહાસન બેસે સીતાજીની સુંદર સાડી. સિંહાસન બેઠા સીતારામ રે સીતાજીની સુંદર સાડી. સુરતમાં સીતાજીની સાડી બનાવી, મોંઘા તે મૂળની સાડી સીતાજીની સુંદર સાડી. ઉત્તર કાંડ એમાં સાતમો લખાણો, ઉત્તર કાંડ એમાં સાતમો લખાણો. ધોબીના મેણલે સીતાજીને છોડ્યા, ધોબીના મેણલે સીતાજીને છોડ્યા. લક્ષ્મણ વીર મૂકવાન જાય રે સીતાજીની સુંદર સાડી. સુરતમાં સીતાજીની સાડી બનાવી, મોંઘા તે મૂલની સાડી સીતાજીની સુંદર સાડી. ઋષિના આશ્રમમાં સીતાજી રહે છે, લવ કુશ જન્મ્યા વન વગડામાં. મોટા થઈને યજ્ઞનો ઘોડો પકડ્યો સીતાની સુંદર સાડી. સુરતમાં સીતાજીની સુંદર સાડી, મોંઘા તે મૂલની સાડી સીતાજીની સુંદર સાડી. યુદ્ધ કરી લવ કુશ જીતીને આયા, અવધ નગરીમાં લવ કુશ ગાવ્યા. ગાય એણે રામની રામાયણ સીતાજીની સુંદર સાડી. ગાય એણે રામની રામાયણ સીતાજીની સુંદર સાડી. સુરતમાં સીતાજીની સાડી બનાવી, મોંઘા તે મૂલની સાડી સીતાજીની સુંદર સાડી. અગ્નિ પરીક્ષા સીતાજીની થાય છે, અગ્નિ પરીક્ષા સીતાજીની થાય છે. સતી સીતાજીનો ધરતીમાં સમાય છે, સતી સીતાજી તો ધરતીમાં સમાય છે. આવી પરીક્ષા કોઈની હોજો સીતાજીની સુંદર સાડી. આવી પરીક્ષા કોઈની ન હોય સીતાજીની સુંદર સાડી. સુરતમાં સીતાજીની સાડી બનાવી, મોંઘા તે મૂલની સાડી સીતાજીની સુંદર સાડી. જેણે ભક્તિને ભાવથી સાડી બનાવી, જેણે ભક્તિને ભાવથી સાડી બનાવી.
ધન્ય છે એ સર્વ ભાવિ ભક્તોને, ધન્ય છે એ બધા ભાવિ ભક્તોને. મારો રામ રહેશે એના ઉપર રાજી સીતાજીની સુંદર સાડી. રામ રહેશે એના ઉપર રાજી સીતાજીની સુંદર સાડી. સુરતમાં સીતાજીની સાડી બનાવી, સુરતમાં સીતાજીની સાડી બનાવી. મોંઘા તે મૂલની સાડી સીતાજીની સુંદર સાડી. સીતાજીની સાડી જે ભાવથી ગાય છે, સીતાજીની સાડી જે ભાવથી ગાય છે. satsang મંડળ એ તો હૈયે હરખાય છે, satsang મંડળ એ હૈયે હરખાય છે. સીતારામનો જય જયકાર રે સીતાજીની સુંદર સાડી. સીતારામનો જય જયકાર રે સીતાજીની સુંદર સાડી. સુરતમાં સીતાજીની સુંદર સાડી, મોંઘા તે મૂલની સાડી સીતાજીની સુંદર સાડી. બોલીએ રામચંદ્ર ભગવાન કી જય.